નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય MBS. હું ભાવેશ ત્રિવેદી, પ્રદેશ કારોબારી મહામંત્રી, મહાન ભારતીય સંગઠન પાર્ટી. હવે આપણે જે કન્ટિન્યુ જે એક અભ્યાસ ચલાવી રહ્યા છીએ, એક મુહિમ ચલાવી રહ્યા છીએ, એના અંતર્ગત આપણો એક બીજો ધ્યેય છે, બીજો એક મુદ્દો છે, એ છે દરેક વિકલાંગ માટે પેન્શન યોજના, ગરીબ, અમીર કે નાત જાતના ભેદભાવ વગર. હવે જે વિકલાંગ લોકો છે એમના માટે અમારી સરકાર જો બનશે તો અમે એમના માટે એક વિશેષ કાર્યો કરવા, આ એક એક લીટીમાં અત્યારે તો જણાવી દીધું, પણ બહુ ઘણો મોટો વિશાળ થોટ છે, એને અહીંયા એક્સપ્લેન કરવો, અહીંયા જણાવવો એ બહુ વધુ પડતો સમય એને એ લેશે. બહુ વિશાળ વિચાર છે એ, પણ એના કેટલાક ટૂંકા મુદ્દાઓ હું અત્યારે આપની સમક્ષ રજૂ કરીશ, જેથી કરીને આપણે આ વિચારને તમે સમજી શકો, ઓળખી શકો, જાણી શકો. તો કોઈ પણ વિકલાંગ વ્યક્તિ હોય તો એવું હોતું નથી કંઈ વિકલાંગતા અમીરી ગરીબી કે ઊંચ નીચના જાતિ જોઈને જ આવતો હોય, એવું નહીં હોતું. તો એક નિશ્ચિત પેન્શન અમારી સરકાર નક્કી કરશે અને એ દરેકને આપવામાં જ આવશે. જો કોઈ અમીર વ્યક્તિ હોય, એને પૈસાની જરૂર નથી, તો પણ એને આપવામાં આવશે. પછી એ એના વિચાર ઉપર આધારિત હોય કે એને એમ લાગે કે ના, મારે જરૂર નથી, હું જતું કરું છું, તો પછી સરકાર એ વાતને સ્વીકારશે, પણ એને વસ્તુ આપવામાં તો આવશે જ. જેમ વિદેશોની અંદર હોય છે કે વૃદ્ધત્વ વૃદ્ધ વ્યક્તિઓને પેન્શન આપવામાં આવે છે, પછી એ લોકો એનો જુદી જુદી રીતે ઉપયોગ કરે, કંઈ સારા કાર્યો માટે ઉપયોગ કરે, કંઈ દાન કરે, ધર્મ કરે, એ એમની મરજી. અને આની અંદર કોઈ પણ ભેદભાવ રાખવામાં આવશે નહીં કે કોઈ એસસી એસટીનો વ્યક્તિ હોય તો એને આપવામાં આવશે, કોઈ સવર્ણ હોય તો નહીં, એવું નથી. બધા એને સમાન. વિકલાંગતા એટલે વિકલાંગતા, એ સમાન કેટેગરીમાં જ આવે. એની અંદર નાત જાત ઊંચ નીચ કશું જ ના હોય. એક ખોડખાપણ છે એ, એનાથી વ્યક્તિ તે પાંગળો બની જાય, કાર્યક્ષમતા એની કાર્યશક્તિ ઘટી જાય. તો સરકાર એને આ રીતે પેન્શન આપી અને મદદ કરશે. આવો એક અમારો શુભ આશય, શુભ વિચાર છે. જો ખાલી હજાર રૂપિયાનું પણ પેન્શન એને જો મળતું હોય દર મહિને, તો એના ઘરને કેટલો ટેકો થઈ શકે એ આપ કદાચ વિચારી નહીં શકો.
એનું પરિવાર આમ બહુ નાની ચકડી રકમ કહેવાય હજાર રૂપિયા એટલે, બરાબર, પણ એના પરિવારને એનાથી ઘણો મોટો ટેકો થઈ શકે. એ રાશન લાવી શકે, કંટ્રોલ જેને આપણે કહીએ, બરાબર, ગ્રાહક ભંડારો જે છે એમાંથી તેનું મહિનાનું રાશન નીકળી જાય એમાંથી, પ્લસ એના પાસે નાની મોટી રકમની પણ બચત થઈ શકે, ઘણા બધા કાર્યો થઈ શકે એનાથી. તો કોઈ પણ પ્રકારના ઊંચ નીચના ભેદભાવ વગર વિકલાંગ વ્યક્તિઓને સરકાર પેન્શન આપશે એવો અમારો એક ધ્યેય છે, અમારો એક વિચાર છે. તો આવા જ એક બીજા સુવિચાર સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય એમબીએસ.